આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. દેશી વિદેશી દારૂ અને નશીલા પદાર્થના વેચાણ તાત્કાલિક બંધ કરવા બાબતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરાઈ છે. સુરત શહેર એક મેટ્રો સિટી તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે. હાલની પરિસ્થિતિમાં શહેરમાં ગુનાનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેથી જેથી શહેરના નાગરિકો ભયના ઓથા નીચે જીવી રહ્યા છે. શહેરી નાગરિકોની સાથે લૂંટ, ચોરી, હત્યાના રોજે રોજ બનાવો થતા હોય, સમાચાર પ્રગટ થતા હોય, ત્યારે સુરત શહેરમાં દેશી અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે, જેમાં તમામ વિસ્તારોમાં ખુલ્લેઆમ પણ વેચાણ થઈ રહ્યું છે. નાગરિકો અને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકારરૂપ એક પ્રશ્ન છે. હરીશ સૂર્યવંશી, જેઓ કોંગ્રેસના નેતા છે, તેઓ આવા ગંભીર આક્ષેપ કરી રહ્યા છે.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર સિનિયર આગેવાન છું. આજે અમારે એ પોલીસ કમિશનર કચેરી એટલા માટે આવવું પડ્યું છે કે ખરેખર જે સુરત અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. આજે ખુલ્લેઆમ છે દારૂનું વેચાણ નશીલા પદાર્થનું થઈ રહ્યું છે. આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકના ઉપર જે દારૂના પુટલાઓ જાય છે તે પોલીસને રહેમ નજર ચાલે છે, તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી, તેમાં કોઈ પોલીસ પકડતી નથી. પણ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો જે બાઇક પર જતા હોય કે ફોર વ્હીલ પર જતા હોય તો તે લોકોને દંડ કરવા માટે અને લોકો તિજોરી ભરવામાં જ રસ છે. આજે Gujarat ના અંદર Gujarat પોલીસ ખાતાના અંદર પિસ્તાલીસ હજાર જેવી મહિલાઓ બહેનો છે કે આજની તારીખમાં ગુમ છે, એનો કોઈ પણ પત્તો મળતો નથી. પણ માત્ર ને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને નશીલા પદાર્થ વેચવામાં જ રસ છે. તેના માટે અમે પોલીસના કમિશનર સાહેબને સાત દિવસનો સમય આપીએ છીએ કે જો સાત દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને અમે જનતા રેડ કરીશું. એની જે કંઈ પણ જવાબદારી બનશે તો આપશ્રીની રહેશે, ગૃહમંત્રીની રહેશે અને ભારતીય જનતા પાર્ટીની રહેશે.